નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું helsi education યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મદદનીશ કેળવણી નિરીક્ષક એપ્ટિટ્યૂડ ટેસ્ટ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પરીક્ષાના કાર્યક્રમનું જાહેરનામું બહાર પાડી દેવામાં આવેલું છે. તો આજના વિડીયોની અંદર આપણે મદદનીશ કેળવણી નિરીક્ષક એપ્ટિટ્યૂડ ટેસ્ટ છે તેના માટે શું શું ક્વોલિફિકેશન છે, કોણ કોણ આ પરીક્ષા આપી શકે છે તેની સંપૂર્ણ જાણકારી મેળવીશું. એ પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, વાત કરીશું મદદનીશ કેળવણી નિરીક્ષક એપ્ટિટ્યૂડ ટેસ્ટ બે હજાર છવ્વીસ પરીક્ષાના કાર્યક્રમ વિશે. સૌથી પહેલાં મિત્રો, પરીક્ષાના જાહેરનામાની વાત કરીએ તો તેર એક બે હજાર છવ્વીસના દિવસે પરીક્ષાનું જાહેરનામું છે તે આપી દેવામાં આવેલું છે. તમે આ જાહેરનામું છે S E B exam dot O R G website ઉપરથી પણ ડાઉનલોડ કરી શકશો. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક મૂકીશું, તમે ત્યાંથી ડાયરેક્ટલી પીડીએફ પણ ડાઉનલોડ કરી શકશો. ત્યારબાદ કરીએ તો વર્તમાન પત્રોની અંદર કાલે એટલે કે ચૌદ એક બે હજાર છવ્વીસના દિવસે આની જાહેરાત આવી જશે. ઉમેદવારો માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો જે સમયગાળો છે તે પંદર એક બે હજાર છવ્વીસથી સત્યાવીસ એક બે હજાર છવ્વીસ સુધીનો રહેશે. ઓનલાઈન ફોર્મ કઈ રીતના ભરવું તેની સંપૂર્ણ detail Helsi Education YouTube channel ઉપર તમને જોવા મળશે. ચેનલને ઓલ બટન ઉપર સબસ્ક્રાઇબ કરેલી હશે તો તેની નોટિફિકેશનનો વીડિયો પણ તમને મળી જશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો નેટ બેન્કિંગ મારફત ફી સ્વીકારનો જે સમયગાળો છે તે પંદર એક બે હજાર છવ્વીસથી અઠ્યાવીસ એક બે હજાર છવ્વીસ સુધી, એટલે કે એક દિવસ વધારે આપવામાં આવેલો છે. પરીક્ષાની જે મિત્રો પ્રાથમિક પરીક્ષાની સંભવિત તારીખ છે તે સંભવિત તારીખ એક ત્રણ બે હજાર છવ્વીસની રહેશે. ત્યારબાદ પ્રાથમિક પરીક્ષાની અંદર જે ઉત્તીર્ણ થાય છે તેના માટે મુખ્ય પરીક્ષાની સંભવિત તારીખ એપ્રિલ અથવા મેની અંદર આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આપણે લાયકાત જોઈશું કે કોણ કોણ આ પરીક્ષા છે તે આપી શકશે. સૌથી પહેલા મિત્રો, આપણે વાત કરીશું કે કલા વિજ્ઞાન અથવા વાણિજ્યમાં સ્નાતકની ડિગ્રી હશે તે મિત્રો આ પરીક્ષા છે એના માટેનું ફોર્મ ભરી શકશે. અથવા મિત્રો, વાત કરીએ તો કોઈપણ વિષયની અંદર એનસીટીઈ દ્વારા માન્ય કોઈપણ શિક્ષક શૈક્ષણિક સંસ્થામાંથી સ્નાતકની ડિગ્રી મેળવેલી હશે તો પણ તમે આ પરીક્ષા માટેનું ફોર્મ ભરી શકશો. અથવા મિત્રો, વાત કરીએ તો બે વર્ષનો જે સર્ટિફિકેટ પ્રાઇમરી એપ્ટિટ્યૂડ એટલે કે પ્રાઇમરી ટીચર્સ માટેનો જે કોર્સ છે, જે રાષ્ટ્રીય શિક્ષણ પરિષદ એનસીટીઈ દ્વારા લેવામાં હોય એની એક્ઝામ તમે ક્લિયર કરેલી હશે તો તમે આ પરીક્ષાનું ફોર્મ ભરી શકશો. તમે પ્રાથમિક શિક્ષણમાં ચાર વર્ષની જે સ્નાતકની ડિગ્રી છે જે એનસીટીઈ દ્વારા માન્ય છે એ કરેલું હોય તો તમે આ પરીક્ષા માટેનું ફોર્મ ભરી શકો છો.
સાથે સાથે મિત્રો, અનુભવ પણ અહીંયા કમ્પલસરી છે. અનુભવની આપણે વાત કરીએ તો સરકારી, પંચાયત, સ્થાનિક સંસ્થાઓમાં, ગ્રાન્ટેડ શાળાઓની અંદર અથવા નોન ગ્રાન્ટેડ ખાનગી પ્રાથમિક શાળા અથવા ઉચ્ચ પ્રાથમિક શાળાની અંદર અથવા માધ્યમિક શાળા અથવા ઉચ્ચ પ્રાથમિક એટલે કે હાયર સેકન્ડરીની અંદર તમે અથવા અધ્યાપન મંડળની અંદર પાંચ વર્ષનો અથવા એટલે કે એક સાથે પાંચ વર્ષનો અથવા અલગ અલગ સંયુક્ત અનુભવ ધરાવતો હોવો જોઈએ. એટલે કે મિત્રો, તમે કોઈ પણ સરકારી, પંચાયત, સ્થાનિક સંસ્થાઓ, ગ્રાન્ટેડ અથવા નોન ગ્રાન્ટેડ અથવા ખાનગી પ્રાથમિક શાળાઓ અથવા ઉચ્ચ પ્રાથમિક માધ્યમિક શાળાઓની અંદર અલગ અલગ, એટલે કે કોઈ શાળાની અંદર તમે બે વર્ષ જોબ કરી છે અને બીજી કોઈ શાળાની અંદર ત્રણ વર્ષ જોબ કરી છે, તો એમ સંયુક્ત પાંચ વર્ષનો તમારો અનુભવ હશે તો તમે આ પરીક્ષા છે એના માટે તમે આપી શકશો. તમારી પાસે મિત્રો કોમ્પ્યુટરનું જે જ્ઞાન છે એ કમ્પલસરી હોવું જરૂરી છે. તમે મિત્રો ગુજરાતી અને હિન્દી બંને ભાષાનું જ્ઞાન પણ ધરાવતા હોવા જરૂરી છે. ત્યારબાદ મિત્રો, આપણે વયમર્યાદાની વાત કરીશું તો બેતાલીસ વર્ષ કરતાં વધુ ઉંમરના વ્યક્તિઓ આ પરીક્ષા છે મિત્રો તે આપી શકશે નહીં. ત્યારબાદ મિત્રો, ઓગણીસો સડસઠ જે નિયમ અનુસાર છે તેની છૂટછાટ મળવાપાત્ર થાય છે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, બેકવર્ડ ક્લાસ તેમજ મિત્રો ઈડબ્લ્યુએસના જે મિત્રો છે તેમને વયમર્યાદાની અંદર છૂટછાટ આપવામાં આવશે. અહીંયા કેટલીક સૂચના છે. વ્યક્તિગત માહિતી, શૈક્ષણિક લાયકાત, કેટેગરી, અનુભવ તેમજ અન્ય વિગતોની ચકાસણી ભરતી પસંદગી દ્વારા કરવામાં આવશે અને આ અંગે ભરતી પસંદગી સમિતિનો જે નિર્ણય હશે તે આખરી ગણવામાં આવશે. કસોટીના માળખાની મિત્રો વાત કરીએ તો શિક્ષણ વિભાગનો જે ચાર ચાર બે હજાર પચીસનો પરિપત્ર છે તે મુજબ તમારી પરીક્ષા બે તબક્કાની અંદર યોજાશે. સૌથી પહેલા મિત્રો મુખ્ય પરીક્ષા એટલે કે પ્રિલિમિનરી એક્ઝામ રહેશે. એની અંદર મિત્રો ઓબ્જેક્ટિવ માર્ગ છે એ પ્રકારનું પ્રશ્નપત્ર પૂછવામાં આવશે. એની અંદર ઉત્તીર્ણ થયેલા જે મિત્રો છે તે મેઇન એક્ઝામની અંદર બેસી શકશે અને મિત્રો તેમાં એમસીક્યુ અને રિટન એટલે કે લેખિત એમ બંને પ્રકારની સંયુક્ત પરીક્ષા લેવામાં આવશે. અહીંયા મિત્રો જે ઉમેદવારો છે એ સાત ગણા છે તે જગ્યાઓની આધારિત બોલાવવામાં આવશે. પ્રાથમિક પરીક્ષાની મિત્રો વાત કરીએ કે પ્રાથમિક પરીક્ષાની અંદર પરીક્ષાનું માળખું શું રહેશે, તો પ્રાથમિક કસોટી બે વિભાગમાં રહેશે. વિભાગ એની અંદર પચાસ પ્રશ્નો પચાસ ગુણના તથા વિભાગ બે ની અંદર એકસો પચાસ પ્રશ્નો એકસો પચાસ ગુણના રહેશે. એટલે કે ટોટલ પ્રાથમિક પરીક્ષાનું જે ગુણ માળખું છે તે બસો માર્ક્સનું રહેશે. આ કસોટીની અંદર બસો પ્રશ્નો રહેશે અને તેનો સમયગાળો એકસો વીસ મિનિટ એટલે કે બે કલાકનો રહેશે. આ કસોટી છે એ બહુવિકલ્પ સ્વરૂપની એટલે કે એમસીક્યુ પ્રકારની ઓએમઆર આધારિત રહેશે. આ કસોટીના બંને વિભાગનું સળંગ એક જ પ્રશ્નપત્ર રહેશે. પ્રશ્નપત્રનો ગુણ એક રહેશે અને દરેકમાં ચાર વિકલ્પ આપેલા હશે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરવામાં આવશે. આ કસોટીના મૂલ્યાંકનમાં ખોટો જવાબ તમને મળશે તો તેના તમારા ઝીરો પોઈન્ટ પચીસ ગુણ છે એ સાચા ગુણમાંથી માઇનસ કરવામાં આવશે.
પ્રાથમિક કસોટી છે તે ફક્ત સ્ક્રીનિંગ ટેસ્ટ માટે છે. પ્રાથમિક કસોટીમાં ઉમેદવારે મેળવેલા ગુણ આખરી પસંદગી માટે ધ્યાનમાં લેવામાં આવશે નહીં. આખરી પરિણામ માત્ર મુખ્ય પરીક્ષાને આધારે નિયત કરવામાં આવશે. એટલે કે મિત્રો, તમે પ્રથમ પરીક્ષાની અંદર પાસ થાવ છો તો તેના ગુણ છે એ તમારા મુખ્ય પરીક્ષાની અંદર ગણવામાં આવતા નથી. મુખ્ય પરીક્ષાની અંદર તમે જેટલા ગુણ મેળવો છો એ તમારા મેરિટની અંદર ધ્યાનમાં લેવામાં આવશે. આ બાબત ખાસ ધ્યાન રાખવી. હવે આપણે મુખ્ય પરીક્ષાના સ્વરૂપની વાત કરીએ તો પ્રાથમિક કસોટીની અંદર કટ ઓફ માર્ક્સ કે તેથી વધુ ગુણ મેળવનાર જે ઉમેદવારો છે તે મુખ્ય કસોટીની અંદર પાર્ટિસિપેટ કરી શકશે. મુખ્ય કસોટીની અંદર વર્ણનાત્મક એટલે કે લેખિત સ્વરૂપના અને હેતુલક્ષી એટલે કે એમસીક્યુ પ્રકારના પ્રશ્નોત્તરી રહેશે. અહીંયા મિત્રો, ઠરાવની જોગવાઈ મુજબ કેટેગરી વાઇઝ જગ્યાના સાત ગણા ઉમેદવારો મુખ્ય પરીક્ષા માટે લાયક ગણવામાં આવશે. મુખ્ય કસોટીની અંદર બે પેપર રહેશે. પહેલું પેપર છે એ સો ગુણનું રહેશે, જે વર્ણનાત્મક વિસ્તારવાદનું રહેશે અને તેનો સમયગાળો લગભગ ત્રણ કલાક એટલે કે એકસો એંસી મિનિટનો રહેશે. પ્રશ્ન નંબર બે છે તેની અંદર વિવિધ હેતુલક્ષી કુલ સો પ્રશ્નો સો ગુણ માટેના પ્રશ્નપત્રનો જે સમયગાળો છે એ તમને એક કલાક એટલે કે સાઠ મિનિટનો રહેશે. આની અંદર મિત્રો, દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે. દરેક પ્રશ્નના ઉત્તરમાં ચાર વિકલ્પ આપેલા છે, તેમાંથી સાચો વિકલ્પ તમારે પસંદ કરવામાં આવશે. અહીંયા મિત્રો, જે કસોટીના જે ચાર પ્રશ્નોના જવાબ આપેલા હશે, એટલે કે જે ચાર જવાબ આપેલા છે તેમાંથી તમે જો કોઈ એક ખોટો જવાબ પસંદ કરો છો તો તમારા ઝીરો પોઈન્ટ પચીસ ગુણ છે તે માઇનસ કરવામાં આવશે. આખરી પરિણામ છે મિત્રો, મુખ્ય પરીક્ષાના આધારિત નિયત કરવામાં આવશે. લઘુત્તમ લાયકી ધોરણની વાત કરીએ તો પ્રાથમિક પરીક્ષા તથા મુખ્ય પરીક્ષા ઉમેદવાર આપેલ પરીક્ષામાં જનરલ કેટેગરી માટે ઓછામાં ઓછા ચાલીસ ગુણ, ત્યારબાદ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે નબળા વર્ગ અને શારીરિક અપંગતા ધરાવતા ઉમેદવારે ઓછામાં ઓછા પાંત્રીસ ગુણ છે એ મેળવવાના રહેશે. આ પરીક્ષાનો આપણે મિત્રો સિલેબસ જોઈ લઈએ. સૌથી પહેલા મિત્રો, જે એકસો વીસ મિનિટમાં બસો માર્ક્સનો જે ટેસ્ટ રહેશે એમસીક્યુ પ્રકારનું, તો પ્રથમ પરીક્ષા છે એના જે પાર્ટ વન છે એના સિલેબસની આપણે વાત કરીશું. તો જિયોગ્રાફી ઓફ ગુજરાત એટલે કે ગુજરાતનું ભૂગોળ, physical, economic, social, nature resource and population issue, ત્યારબાદ હિસ્ટોરી ઓફ ગુજરાત એટલે ગુજરાતનો ઇતિહાસ, art and culture heritage, sculpture અને લિટરેચર એટલે કે સાહિત્યના પ્રશ્નો રહેશે, fundamental rights and duties, directive principle of state policy, તો તમામ પ્રકારના જે પ્રશ્નોત્તર છે. ત્યારબાદ પાંચમા નંબરમાં નીતિ આયોગના ક્વેશ્ચન રહેશે, જનરલ મેન્ટલ એબિલિટી ટેસ્ટ રહેશે, ત્યારબાદ જનરલ સાયન્સ, એન્વાયરમેન્ટ એટલે કે પર્યાવરણ, ઇન્ફોર્મેશન અને કોમ્યુનિકેશન ટેકનોલોજી આઈસીટીના પ્રશ્નો પૂછવામાં આવશે અને આઠમા નંબરમાં કરંટ અફેર એટલે કે વર્તમાન પ્રવાહના પ્રશ્નો પણ રહેશે. પ્રાથમિક કસોટીના જે પ્રશ્નપત્ર છે તેના ભાગ એકનો જે અભ્યાસક્રમ છે તે હાયર સેકન્ડરી કક્ષા સુધીનો રહેશે અને તેનું કઠિનતાનું મૂલ્ય સ્નાતક કક્ષાનું રહેશે. ત્યારબાદ મિત્રો, જે બીજું પેપર રહેશે સબ્જેક્ટ રિલેટિવ સિલેબસ, એના મિત્રો એકસો ને પચાસ માર્ક્સ રહેશે. એના અભ્યાસક્રમનું આપણે માળખું જોઈ લઈએ.
તો સૌથી પહેલા મિત્રો, ગુજરાત પ્રાઇમરી એજ્યુકેશન એક્ટ ઓગણીસો સુડતાલીસના જે નિયમો છે તેના પ્રશ્નોત્તરી રહેશે. ત્યારબાદ Right to Children to Free and Compulsory Education, એટલે કે મફત અને ફરજિયાત શિક્ષણનો જે અધિનિયમ છે બે હજાર નવ, એના વિશે પ્રશ્નોત્તરી રહેશે. Importance of Literacy and Continuous Education Programme, એટલે કે સાક્ષરતા અને સતત શિક્ષણનો જે કાર્યક્રમ છે તેના અંગેના પ્રશ્નો રહેશે. એજ્યુકેશન પોલિસી છે, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ, તે અંગેના પ્રશ્નોત્તરી રહેશે. ત્યારબાદ પાંચમા નંબરમાં છે Management of Education Institute in Gujarat, role, structure અને જે મિત્રો ફંક્શન છે તેના અંગેના જે ક્વેશ્ચનો છે, એટલે કે શિક્ષણ સાથે જે મિત્રો સંસ્થાઓનું સંચાલન છે, તેની ભૂમિકા છે, માળખું છે અને કાર્યો છે તે અંગેના પ્રશ્નો રહેશે. ત્યારબાદ છઠ્ઠા નંબરે છે મિત્રો, Various scheme of central government and state government relative with education, એટલે કે પ્રાથમિક શિક્ષણ સાથેની તેમજ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે વિવિધ યોજનાઓ છે શિક્ષણ માટેની તેના અંગેના ક્વેશ્ચન રહેશે. સાતમા નંબરમાં છે The Gujarat Educational Institute Service Tribunal Act બે હજાર છ, એટલે કે ગુજરાત શૈક્ષણિક સંસ્થાઓ સેવા ટ્રિબ્યુનલ અધિનિયમ બે હજાર છ છે, એના અંદરથી પ્રશ્નોત્તરી રહેશે. આઠમા નંબરે છે the Gujarat Civil Service Leave Rules બે હજાર બે, ગુજરાત સર્વિસ સિવિલ રૂલ નિયમો બે હજાર બેના છે તે અંગેની પ્રશ્નોત્તરી રહેશે. ગુજરાત સિવિલ સર્વિસ પેન્શન અંગેના જે રૂલ્સ છે તેના નિયમોના પ્રશ્નોત્તરી રહેશે. દસમા નંબરમાં છે વિદ્યાર્થી મિત્રો, Main Provisional of General Provident Fund Rules and New Definite Contributionary Pension Scheme, એટલે કે જનરલ પ્રોવિડન્ટ ફંડના નિયમો અને નવા વ્યાખ્યાયિત ફાળો આપનારી જે મુખ્ય જોગવાઈની જે પેન્શન યોજનાના છે એ અંગેના પ્રશ્નોત્તરી પણ અહીંયા પૂછવામાં આવશે. અગિયારમા નંબરનો જે અભ્યાસક્રમ છે તેની અંદર છે એજ્યુકેશનલ રિલેટેડ કોન્સ્ટિટ્યુશન પ્રોવિઝનલ, એટલે કે મિત્રો શિક્ષણ સંબંધિત જે બંધારણીય કોન્સ્ટિટ્યુશનની જે જોગવાઈઓ છે તે અંગેના પ્રશ્નો રહેશે. કરંટ અફેર જે એજ્યુકેશનને લગતા રહેશે. રાઇટ ટુ ઇન્ફોર્મેશન, એટલે કે માહિતી અધિકાર અનિયમ બે હજાર પાંચના જે નિયમો છે તે અંગેના પ્રશ્નોત્તરી રહેશે. અને ચૌદમા નંબરમાં છે શૈક્ષણિક એજ્યુકેશનલ ફિલોસોફી, એજ્યુકેશનલ સાયકોલોજી, એટલે કે શૈક્ષણિક મનોવિજ્ઞાનના પ્રશ્નોત્તરી રહેશે. તો આ એકસો પચાસ માર્ક્સના જે પ્રશ્નો છે એ ટોટલ ચૌદ જે વિભાગો છે એની અંદરથી પૂછવામાં આવશે અને દરેક પ્રશ્નોનો છે એક ગુણ આપવામાં આવશે. અને જો તમારો ગુણ એટલે કે પ્રશ્ન ખોટો પડે છે તો તમને પચીસ માઇનસ ગુણ છે, ઝીરો પોઈન્ટ પચીસ એ માઇનસ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મેન્સ એક્ઝામ છે તેના પ્રશ્નપત્રની વાત કરીએ તો તેનો ટોટલ તમને ચાર કલાક આપવામાં આવશે, જેના બસો માર્ક્સનું પ્રશ્નપત્ર રહેશે, જેની અંદર મિત્રો પુસ્તકો વિના તમારે જવાબ આપવાના રહેશે. એની અંદર મિત્રો વાત કરીએ તો પેપર વનની અંદર આપણે સો માર્ક્સનું જે વર્ણનાત્મક પ્રકારના જે પ્રશ્નો છે તે પૂછાશે, જેનો સમયગાળો ત્રણ કલાક રહેશે. સૌથી પહેલા ગુજરાતી લેંગ્વેજનું હશે, જેની અંદર ત્રીસ માર્ક્સનું રહેશે. અંગ્રેજી લેંગ્વેજ ત્રીસ માર્ક્સનું, સોશિયલ સાયન્સ એટલે સામાજિક વિજ્ઞાન દસ માર્ક્સ, સાયન્સ અને ટેકનોલોજી એટલે વિજ્ઞાન અને ટેકનોલોજી દસ માર્ક્સ અને મેથ્સના છે મિત્રો દસ માર્ક્સના ક્વેશ્ચન રહેશે.
પર્યાવરણ છે, સાયન્સ એટલે કે પર્યાવરણને લગતા પાંચ માર્ક્સના, હિન્દી અને સંસ્કૃત ભાષાને લગતા પાંચ માર્ક્સના પ્રશ્નો રહેશે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે મુખ્ય પરીક્ષાનો સો માર્ક્સના બહુ વિકલ્પ પ્રશ્નો રહેશે, એક કલાકનો સમયગાળો. પહેલો જેનો મિત્રો સિલેબસ છે તે શિક્ષણ શિક્ષણ શાસ્ત્ર રહેશે. સેકન્ડ નંબરે છે ઓફિસ પ્રક્રિયા, જે બિન સચિવાલય માટે રહેશે. ત્યારબાદ છે ત્રીજા નંબરમાં ગુજરાત પંચાયત સર્વિસના જે નિયમો છે ઓગણીસો અઠ્ઠાણુંમાં, તેમાંથી ક્વેશ્ચન રહેશે. ત્યારબાદ ચોથા નંબરે છે મિત્રો ગુજરાત પંચાયત શિસ્ત એટલે કે ડિસિપ્લિન અને અપીલના નિયમો ઓગણીસો સત્તાણું પ્રકારના રહેશે. ગુજરાત સિવિલ સર્વિસ પે બેઝિક એલાઉન્સના જે મિત્રો પગાર આધારિત ભથ્થું નિયમો બે હજાર બેના છે તે અંગેના પ્રશ્નોત્તરી રહેશે. The Gujarat Civil Service Pay Rules બે હજાર બે અંગેના નિયમો પૂછાશે. The Gujarat Civil Service General Condition of Service એટલે કે ગુજરાત સિવિલ સર્વિસના જે સામાન્ય રૂલ્સ છે એના પ્રશ્નોત્તરી જે મિત્રો બે હજાર બે અંગેના જે નિયમો છે એમાંથી પૂછાશે. આઠમા નંબરે છે મિત્રો ગુજરાત સિવિલ સર્વિસીસ વર્ગીકરણ અને મિત્રો જે ભરતીના સામાન્ય નિયમો છે તે અંગેના પ્રશ્નોત્તરી રહેશે. નવમા નંબરે છે ગુજરાત પંચાયત એક્ટ ઓગણીસો ત્રાણું અંગેના ક્વેશ્ચન રહેશે. The Bombay Primary Education Rules ઓગણીસો ઓગણપચાસ છે તે અંગેના પ્રશ્નોત્તરી રહેશે. Right to Children to Free and Compulsory Education એટલે કે મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકારના નિયમો જે બે હજાર બાર છે એ અંગેના પ્રશ્નોત્તરી રહેશે. તો સેકન્ડ નંબરનું જે મેન્સ એક્ઝામનું પેપર રહેશે એની અંદર ટોટલ અગિયાર વિભાગો રહેશે, એની અંદરથી સો માર્ક્સના પ્રશ્નો પૂછાશે, જેનો સમયગાળો સાહીઠ મિનિટનો રહેશે. તો મિત્રો, આપણે પરીક્ષા ફીની વાત કરી લઈએ. એસસી, એસટી, એસઈબીસી, પીએચ અને ઈડબ્લ્યુએસ કેટેગરીના જે ઉમેદવારો છે તેમની અઢીસો રૂપિયા ફી રહેશે અને અઢાર ટકા જીએસટી લાગશે. જ્યારે જનરલ કેટેગરીના જે સામાન્ય ઉમેદવારો છે તેના સાડા ત્રણસો રૂપિયા પ્લસ જીએસટી ચાર્જ રહેશે. કોઈપણ સંજોગોની અંદર ફી છે તમને પરત મળવા પાત્ર થશે નહીં. મુખ્ય પરીક્ષા માટે અલગથી ફી ભરવાની થતી નથી. પરીક્ષા ફી છે મિત્રો ફક્ત ને ફક્ત તમારે ઓનલાઈન જમા કરવાની રહેશે. હવે મિત્રો, કોઈ પણ જગ્યાએ ઓફલાઈન ફી ભરવામાં આવતી નથી. પરીક્ષા કેન્દ્રની મિત્રો વાત કરીએ તો પરીક્ષા માટે નોંધાયેલા ઉમેદવારોની સંખ્યાના આધારે પરીક્ષા કેન્દ્ર નક્કી કરવામાં આવશે. પરીક્ષાનું માધ્યમ ગુજરાતી રહેશે. વય મર્યાદા છે મિત્રો એ સત્યાવીસ એક બે હજાર છવ્વીસની સ્થિતિએ તમારે ધ્યાનમાં લેવાની રહેશે. કેટલીક સૂચનાઓ છે. ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ તમારે નિયમિત વેબસાઇટ જોતું રહેવાનું છે. અહીંયા જે વેબસાઇટ આપેલી છે તેની ઉપર ફોર્મ ભરવામાં આવશે. Helsi education યુટ્યુબ ચેનલ ઉપર ફોર્મ કઈ રીતના ભરવું તેના માટે પણ અલગથી વીડિયો અપલોડ કરીશ. અહીંયા મિત્રો મદદનીશ કેળવણી નિરીક્ષક વર્ગ ત્રણની સીધી ભરતીનું જે માગણા પત્ર છે અહીંયા તમે નીચે મુજબ જોઈ શકો છો. આટલી જે જગ્યાઓ છે મિત્રો એ જુદા જુદા જિલ્લાઓની અંદર આપવામાં આવેલી છે અને પીડીએફ તમે પણ ઓનલાઈન મેળવી શકો છો. Helsi education યુટ્યુબ ચેનલના ગ્રુપમાં જોડાશો તો તમને ત્યાંથી પણ એની પીડીએફ મળી જશે.
તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરી કે કેળવણી નિરીક્ષક જે પ્રાથમિક શાળાની અંદર છે એની અંદર મિત્રો જે એક્ઝામ લેવામાં આવે છે તેના માટે કઈ કઈ ક્વોલિફિકેશન રહેશે, ક્યારે ઓનલાઈન આવેદન કરી શકશું, કઈ રીતના ઓનલાઈન ફી ભરી શકશું, તમામ વિગતની જાણકારી આજના વિડીયોની અંદર આપણે મેળવી. નવા વિડીયોની અંદર આપણે વાત કરીશું કે મદદનીશ કેળવણી નિરીક્ષક એપ્ટિટ્યુડ ટેસ્ટ માટે આપણે કઈ રીતના ઓનલાઈન આવેદન કરી શકીએ છીએ. મળીએ નવા વિડીયોમાં એક નવી અને યુઝફુલ માહિતી સાથે.